હેલો મિત્રો, gset પરીક્ષા 2025 જનરલ પેપર 1ના તમામ વર્ષના જૂના પેપર સોલ્યુશન PDF સાથે કેવી રીતે મેળવવા તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની તમામ પીડીએફ નોટ્સ, MCQ, જૂના પેપર સોલ્યુશનની પીડીએફ અને મોક ટેસ્ટ ફ્રીમાં મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પેપર સોલ્યુશનની વાત કરીએ તો ડિસેમ્બર 2024, 2023, 2022, 21, 2019, 2018, 2017 થી લઈને તમામ પેપર સોલ્યુશનની પીડીએફ પણ આપને અહીં મળી જશે. પેપર સોલ્યુશનની પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક અને એપ્લિકેશનની લિંક બંને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જય હિન્દ, જય.